દર્શક મિત્રો, Jan Arpan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ ઝઘડિયામાં બનેલા બનાવમાં એક માસૂમ દીકરી ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. તેની તબિયત નાજુક હોવાથી તેને વડોદરાના એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે બાળરોગ વિભાગમાં દાખલ કરાયા હતા. જે દીકરીનું 7 દિવસ દરમિયાન વડોદરાના એસએસજી હોસ્પિટલમાં મોત નીપજ્યું. તેને ખબર જોવા માટે અનેક મંત્રીઓ આવ્યા. ફોન તો વડોદરા શહેરના ભાજપના સાંસદ હોય, ધારાસભ્ય હોય કે અન્ય હોદ્દેદારો હોય, દીકરીની ખબર જોવા માટે પણ કોઈ પણ ત્યાં પહોંચ્યું ન હતું, જેનો આક્રોશ વારંવાર કોંગ્રેસ બતાવતું રહ્યું છે. આજરોજ કોંગ્રેસ દ્વારા દીકરીને યાદ કરી તેની શ્રદ્ધાંજલિ માટે કેન્ડલ માર્ચનો કાર્યક્રમ યોજાયો હતો. કેન્ડલ માર્ચના કાર્યક્રમમાં કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ જોડાયા હતા. કાર્યક્રમ ન્યાય મંદિર લાલકોટ પાસે આવેલા ભગતસિંહની પ્રતિમા પાસે યોજાયો હતો. આ પ્રસંગે વકીલ અશફાક મલિક દ્વારા પોતાની પ્રતિક્રિયા મીડિયા સામે વ્યક્ત કરી કહ્યું હતું કે આવો સાંભળીએ શું કહી રહ્યા છે અશફાકભાઈ.
હાલ તમે ક્યાં આવ્યા છો અને આ શું ઘટના માટે તમે આ બધું કરી રહ્યા છો?
આજ રોજ જે ઝઘડિયાની એક દીકરી, જેને 10 વર્ષની નાની બાળકી ઉપર રેપ કર્યા બાદ એના પ્રાઇવેટ પાર્ટમાં રોડ નાખી એની જાન જાય એ પ્રકારનું જે જઘન્ય અપરાધ કરવામાં આવેલું છે, એ અપરાધના વિરુદ્ધમાં આજે 10 દિવસ થવા આવ્યા, પણ એક ભાજપનો નેતા કે એક સામાજિક કાર્યકર બનીને જે પોતા બની બેઠેલા કાર્યકરો બનીને જે આજ દિન સુધી દરેક કોઈ પણ કોઈ પ્રવૃત્તિ હોય તો જ્યારે પોતાને બહાર કાઢે છે, હિન્દુ ખતરામાં જેવી વાતો કરે છે, એવા એક પણ વ્યક્તિ આ કાર્યક્રમમાં કે આ દીકરીને ન્યાય અપાવવા માટે કોઈ બહાર આવ્યા નથી. આજે વડોદરા શહેર કોંગ્રેસ તરફથી આ અપરાધના વિરુદ્ધમાં દીકરીને ન્યાય મળે અને જે આરોપી છે એને ફાંસીની સજા થાય એની માંગ કરવામાં આવી છે. જનરલી કોઈ પણ રેપ થાય તો સીઆરપીસીમાં 357માં જોગવાઈ કરવામાં આવેલી છે કે ભાઈ, તરત જ વિક્ટીમની ફેમિલીને ન્યાય, એક કોમ્પેન્સેટરી ઇન્સેન્ટિવ, કોમ્પેન્સેશન આપવામાં આવે છે. સરકાર દ્વારા હજુ સુધી એવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. એટલે આ કેટલી શરમજનક વાત છે. એક તરફ એમ કે ગૃહમંત્રી કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તમે ચમરબંધીને છોડવાની વાતો છોડો, તમે રોજ ગુજરાતમાં થતા અપરાધોને તો કંટ્રોલ કરી નથી શકતા. એટલે આજે અપરાધ કંટ્રોલ થતા નથી. દરેક અપરાધને ધર્મની નજરથી જોઈને એ લોકો કાર્યવાહી કરે છે અને આવી કાર્યવાહી કરનાર લોકોને હવે લોકોએ ઓળખવા પડશે. અપરાધી કોઈ પણ હોય, એનો કોઈ ધર્મ હોતો નથી. એ વ્યક્તિ અપરાધી છે અને અપરાધી કોઈ પણ હોય એને દરેક અપરાધીને એક સરખી સજા થાય, આ અપરાધીને ફાંસીની સજા થાય એ અમારી માંગણી છે. જો એમનાથી ફાંસી ના અપાતી હોય તો અમને સોંપી દે. અમે ફરી કહીએ છીએ કે રેપના આરોપીઓને અમને સોંપી દે, અમે એમને સજા આપીશું.
એટલે અમારી માંગણી છે કે આ અપરાધીને વહેલામાં વહેલી તકે ફાંસીની સજા થવી જોઈએ. દીકરીના મા બાપને જે સરકાર તરફથી કોઈક રાહત અને એને ન્યાય મળે. ન્યાય તો આપી નથી શકતા, હવે દીકરી તો પાછી આવવાની નથી, પણ દીકરીના પેરેન્ટ્સને કંઈક મદદ સરકાર તરફથી કરવી જોઈએ.
ઓકે, આપનું નામ?
અશફાક મલેક.
આપનો પરિચય?
અશફાક મલેક, એડવોકેટ, વડોદરા શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ.
ધન્યવાદ.
કેમેરામેન વિરપાલ સાથે રિપોર્ટર વિજય મકવાણા, Jan Arpan News, વડોદરા.